સીતારામ. આજે આપણે મુલાકાત કરીએ શ્રી કબીર શાંતિ ગૌશાળાની, જે વસ્તાભાઈ કેશવાલા દ્વારા આપણે મુલાકાત કરી હતી. એના દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, એમાંની ગૌશાળાની જે સેવા કરવામાં આવે છે એ ગૌશાળાની આજે મુલાકાત કરીએ. તો ચાલો તમને બતાવું શ્રી રામ કબીર શાંતિ ગૌશાળા, કબીર આશ્રમ કુટિયામાં. આ બાજુ નારિયેળીઓ છે. નારિયેળીઓ બહુ મોટું છે, લગભગ આ પણ જો તો પાંચ સાત વીઘામાં આ બાજુ છે અને આ બાજુ અડધા વીઘા જેટલું આ બાજુ છે. આ પણ નારિયેળીઓ છે. હવે જેમ વસ્તાભાઈએ જણાવ્યું આપણને એવી રીતે આ નારિયેળીઓ માટે નારિયેળીમાંથી જે નારિયેળ આવશે એ દર્દીઓને રોજ બપોર પછી દર્દીને એક એક બપોર પછીના સમયે એક એક ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવશે. અને જે ગૌશાળા છે, ગૌશાળાનું દૂધ પણ દર્દીઓ માટે જ યુઝ કરવામાં આવે છે. એક પણ રૂપિયાનું દૂધ વેચવામાં આવતું નથી કે નથી કોઈ જાતનું બીજો કોઈ અન્ય ચાર્જ લેવામાં આવતો અલગથી દર્દીઓ પાસે. જે સમર્પણ હોસ્પિટલમાં જે દર્દીઓ છે એના માટે જ અહીંથી દૂધ જાય છે. અને બાકીનું આ જે નારિયેળનું કીધું એવું. તો ચાલો આપણે હવે મુલાકાત લેશું ગૌશાળાની. આભાર, આપણે પાછો આજે સમય આપ્યો અને અમને ગૌશાળાના દર્શન કરાવશો. તો ચાલો આપણે ગૌશાળાના
આભાર. તો અત્યારે સવારે પાંચ વાગે અહીં ગાયો આવી અને દૂધણી ગાયો આવે, દોવાઈ પછી ચરવા જાય. અહીં પાણી પીએ.
ચરવા બરાબર.
અહીં એના વાછરડા માટેના રૂમ અલગ છે. અને પાછી સાંજે પાંચ વાગે આવે એટલે દોવાઈ, પછી દૂધ આંટી ગરમ થઈ અને દર્દીઓ માટે જે આપણે આપીએ એ દેવા માટે અહીંથી દોવા.
હા હા
ખાંડ, ખોળ, કપાસિયા, ભૂસો બધાનો સ્ટોક ગાય ગાયોના બધી મોટા ભાગનું દૂધણી ગાયોને આ નાખવાનું.
હા, આ બધું ગૌ માતાને ખવડાવવા માટે એનો સ્ટોક કરેલો હોય. દૂધની ગાયો છે, હા, એટલે બરાબર છે, એ જરૂરી.
આ છે
ગોડાઉન.
મગફળીનો ભૂકો દિવાળી ઉપરથી જો પાછળ.
હા, આપણે બે બધા મગોટું છે, મગોટું આપણું મોટું ગોડાઉન છે ગાય માતા માટે.
હા, મગોટું મગોટું એક પાણા મગોટું નાખે, એક એક પાણું નાખે.
હા, ચાર લીલું નાખે કુતિયાણું શેકેલું
લીલું આપણે કુટિયાનું હા, ગુંદર. બાકી ચરવા આમ ચરિયા બધું અંતર
ચરવા જાય. આ બધું ખાલી ગાયો માટેનું ચરવા માટે જ બધું.
ચરવા, બહાર તો ચરવા જાય. ઓલું નથી વાઢિયું ખડ આવતું એ ભાઈ.
હા,
આ બાજુ નાખે દીધું, પછી આ બાજુ તમે નાખે. તો આ બધું જાય. હવે હા,
ઘણી બધી ગાયો છે અહીંયા.
આ ગાય છે જે વાછડી અહીં જન્મે ઉંમર ભર અહીંયા જ વિદાય લે.
બરોબર, જન્મ અહીંયા થાય બધું.
સામાન્ય રીતે બાર તેર ચૌદ વર્ષ સુધી બાર વાપરે, ચાર પાંચ મહિના લે, પછી બુઢી થાય એની સેવા ચોકમાં બુઢાય છે. એની સેવા અહીં નહીં થાય, ક્યાંય પાંજરાપોળમાં મૂકી આવવી કે એવું નહીં.
બરાબર. હા,
એ આ ગીરની ઓલાદના ધન છે. આ નંદી ગીરની ઓલાદ, ગાયું ગીરની ઓલાદ.
ગીર
એટલે આની ઓલાદ છે ને બધી ગીર.
બધી ગીરની જ છે મોટા ભાગની.
આવો તમે નાખો તમારે.
હા જી દાદા.
હા. મિત્રો, આપણે જોયું હશે કે મને પણ ગાયોને ખાણ ખવડાવવાનો લાભ મળ્યો. જે થોડુંક વધારે ગાયો છે એટલે થોડુંક દોડીને નાખવું પડ્યું. આપણે કદાચ વિડીયોમાં વ્યવસ્થિત જોઈ શકશો. અહીંયા જે કોઈ આવે આવી રીતે મુલાકાતે, એને એક આવો અવસર મળે છે કે જે ગાયોને પોતાના હાથે ખાણ ખવડાવી શકે.
આપણે આ અત્યારે ગાયોની તમે સેવા કરો છો, અહીંયા ગોવાળ તરીકે છે એ લોકોએ પણ મદદ કરી છે આપણે આવી રીતે નાખવા માટે, ગાયોને ખાણ ખવડાવવા માટે. તો આજે ખૂબ આનંદ થયો, ખૂબ લાભ મળ્યો ગાયોને ખાણ ખવડાવવાનો. ઘણા વર્ષો પછી આવી રીતે ખાણ ખવડાવ્યું છે એટલે
રાખવાનું વરસાદ પડે તો છાંટણ પાણી અંદર ના,
છાંટણ પાણીનો
એ પાણી અહીં પીવાનું. હવે હમણાં આપણે બેહું એટલે આ છોડશે એટલે ચાર હાલી કે અગિયાર સાડા અગિયાર ધરાહે એટલે એની મેળે પાછી અહીં અંદર આવી.
ચરવા હાલી જાય, બરાબર. પછી આવે, બરાબર. અને આ ડોમ તમે કીધું કે યુકેના ટ્રસ્ટે બનાવી આપેલું, એટલે યુકે યુકેના લોકો પણ અત્યારે ખૂબ સારું યોગદાન કરી રહ્યા છે.
ટ્રસ્ટ એને બધા આ પણ યુકેના આ ગૌશાળા
પરદેશમાં રહીને પણ દેશની અને ગૌ માતાની ચિંતા કરે છે. નાના વાછરડાઓ માટે અહીંયા બીજું નાના વાછરડાઓ માટે પણ છે જે બનાવવામાં આવેલું છે ડોમ નાના. છૂટી જો નાના નાના વાછરડા, જો નાના નાના વાછરડા, નાના નાનું અલગ માથે પંખો ભરે છે. સૃષ્ટિ હાથ ફેરવ, કેમ તને તો ગમે નાના વાછરડા? અહીંયા પણ ગાયો બાંધે.
અહીંયા પણ પાછું અલગ અલગ મોટું મોટી વ્યવસ્થા છે. આ એક આ સાઈડ વાછરડા છે, નાના વાછરડાનું ઓલી બાજુ બીજી બાજુ પણ છે. અને અત્યારે અહીંયા ખાલી છે, અત્યારે જરૂર નથી એટલે. બાકી આ અવેડો છે અહીંયા પાણી પીવડાવવા માટે. અને વન ટાઈપ ઓફ કહેવાય છે ને કે એક સારું એવું ડેકોરેશન થાય છે, ડેકોરેશન લાગે છે અને સારું દેખાવ પણ સારો આવે છે. અને એક પાણીની સુવિધા પણ થઈ શકે અને એક સારી વસ્તુ દેખાવમાં પણ સારી લાગે છે. એટલે ખરેખર ખૂબ જોરદાર. અંદર પંખાઓ પણ છે, ઉનાળામાં ગાય માતાઓને ગરમી ન થાય એના માટે. અત્યારે ચરવા ગયા હોય છે ગાય માતા. આ બીજો બીજો વાડો છે, જેમાં ઝાડવાઓ પણ વાવેલા છે. ગુલમોહર, જે ગુલમોહર કરીએ એ ગુલમોહર છે. આ મસ્ત વાડો બીજો મોટો બધો છે. અહીંયા પણ ઘણી બધી ગાયો રહી શકે છે. ઉનાળાઓમાં અને જે ગાયોને બેસવું હોય તો અહીંયા પણ બેસી જાય. આ તો ખૂબ સારામાં સારી વ્યવસ્થા છે. અહીંયા બીજું એવી રીતે બીજો વાડો છે. આમ ચાર, ઓલી બાજુ એક ભાગ, અહીંયા પાછા બે ભાગ આવા. આ એક ભાગ અને એની આગળ દેખાય છે એ બીજો ભાગ. આ વૃક્ષ જે પટપટિયા કહે છે એ વૃક્ષ છે. અહીંયા લીમડાઓ છે, કડવા લીમડાઓની હર છે. અને આ જે જગ્યા છે એ બધી ગાયોને ચરવા માટે, ગૌ માતાને ચરવા માટેની જગ્યા છે. મોટી બધી જગ્યા છે. એ વસ્તાભાઈ કેશવાલાના દ્વારા કે જાણ મળી કે સિત્તેર વીઘા જેટલી આ જગ્યા છે, જે માત્ર ને માત્ર ગાય માતાઓને ચરવા માટે જ છે. એમાં ખડ જ છે, કોઈ બીજો વસ્તુ, કોઈ પાક નથી. એટલે આ બધી જગ્યા સામે તમે જોઈ શકો છો. આ જગ્યા બધી જ ગૌ માતાને ચરવા માટે જ છે. આની પાછળ પણ આમ દેખાય છે. એટલી બધી વિશાળ જગ્યા, સિત્તેર વીઘા જેટલી જગ્યામાં ગૌ માતાઓ હમણાં ચરવા નીકળશે. અને અહીંયા આ દેખાય છે એ લાંબી લીમડાઓની લાઈન છે, તો ગૌ માતાઓ આની નીચે પણ બેસી શકે છે.
બધી લાઈન દેખાય છે એ લીમડાઓની જ છે. ગોડાઉન છે, જે ગોડાઉનમાં મગોટું અને લીલું ને જેવું આવે એવું ભરે ભરવાનું હોય છે. ગોવાળો માટેનું રહેવા માટે મકાનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સામે છે એ વટેમાર્ગુ અને યાત્રાળુઓ માટે ની વ્યવસ્થા છે કે કોઈ દ્વારકાના દર્શને જતું હોય દ્વારકાધીશના વટેમાર્ગુ તો રાતવાસો કરવો હોય તો અહીંયા એ પણ સુવિધા છે. અને કોઈ રસોડું કરવું હોય તો એના માટે પણ સુવિધા છે અહીંયા, અને ખૂબ જ સારી સુવિધા છે.